નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના સરથાણા સીમાડા નાકા પાસેની હોટલ હોમ ટાઉનમાં વિદેશી યુવતીઓ દ્વારા ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો ક્રાઇમ બ્રાન્ચની IUCAW સેલના સ્ટાફે પર્દાફાશ કર્યો છે. સુરતના સરથાણા સીમાડા નાકા પાસેની હોટલ હોમ ટાઉનમાં વિદેશી યુવતીઓ દ્વારા ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો ક્રાઇમ બ્રાન્ચની IUCAW સેલના સ્ટાફે પર્દાફાશ કર્યો છે. જે અંતર્ગત રેડ દરમિયાન બે ગ્રાહકો ગઢંગી હાલતમાં પકડાયા હતા. પોલીસે હોટલના મેનેજર, બે ગ્રાહકો તેમજ વિદેશી યુવતી સપ્લાયર કરનાર સહિત ચારની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે છેલ્લા દસ મહિનાથી આ હોટલમાં સેક્સ રેકેટ ચાલતું હોવાનું સામે આવ્યું છે. હોટલમાંથી બે થાઇલેન્ડ, એક યુગાન્ડા અને મુંબઈની એક યુવતીને મુક્ત કરાવી છે. વિદેશી યુવતીઓ દ્વારા ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટથી ડેલીની એક લાખની કમાણી થતી હોવાની પણ વાત છે. જ્યારે હોટલના માલિક પાસોદરાનો સંદીપ ઉર્ફે સેન્ડી અશોક પટેલને વોન્ટેડ જાહેર કર્યો છે. હોટલ ગ્રાઉન્ડ પ્લસ બે માળની છે. ઓફિસની પાછળ રૂમો બનાવેલી છે, જે રૂમમાં વિદેશી યુવતીઓને રખાય છે. ઓળખાણથી આવેલા ગ્રાહકોની પાસે આધાર કાર્ડ લઈ રૂમ ભાડેથી આપી વિદેશી યુવતીને તેના રૂમમાં મોકલવામાં આવે છે. વિદેશી યુવતીઓ પાસે કરાતા દેહ વેપારના ધંધામાં ગ્રાહક દીઠ પાંચથી છ હજાર લેવામાં આવતા હતા. ગુરુવારે બપોરે રેડ કરી ત્યારે હોટલમાંથી પચાસ હજારની રોકડ મળી આવી હતી. જે અંતર્ગત પોલીસે રાજ અશ્વિન ગાજીપરા, ઉંમર વર્ષ એકવીસ, કે જે કામરેજનો રહેવાસી છે, સેલ્સમેન, તેમજ શનિ લક્ષ્મણ ભોઈ કે ઉંમર વર્ષ ચોવીસ, શાકભાજીનો વેપારી છે, વિવેક કનુ પટેલ, બાવીસ વર્ષ, મૂળ રહેઠાણ સાવરકુંડલા, હોટલનો મેનેજર છે, ચિરાગ લવજીભાઈ કોયાણી, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેઠાણ મગદલા, વિદેશી યુવતીનો સપ્લાયર છે. આ ચારેયની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.